હું સાચો સાચું કહી દઉં હો બેન, આ રમજાન મહિનું છે, પાણી આવતો નથી, આ મોટા મોટાની ગાડીઓ હલે છે અને એને શું આંખ છે કે મારા કને 2 કરોડ રૂપિયા પડ્યા આવે તો મને શું વાંધો, 2000 રૂપિયા દઈને ભરાઈ લઈએ, બીજા પબ્લિક બધા હું મરે છે.
સરહદ વિસ્તારના જે પણ ગામડા છે એમાં તમે ક્યાં પણ જાઓ, 15થી 20 દિવસમાં એક જ વાર પાણી આવે, એ પણ એક જ કલાક આવે. પછી શું કહે કે મોટર ખરાબ થઈ ગઈ, પાણી ઉપરથી આવતો નથી, એવી રીતે.
તરિયા વેચવા નીકળ્યું છું એમ. કોંગ્રેસના બધા મોટા ચોર છે, ચોર જ છે. હું ખોલો કહું છું, કોંગ્રેસના જે મોટા છે ને બધા ચોર છે.
બીજેપીનો કોંગ્રેસનો જે પણ આપણે નીતિ વાત કરીએ તો તમારું કામ થઈ જશે. એટલે ચૂંટણી પૂરી થઈ બસ, આપણે પછી પૂછા નથી કરતા.
એટલે બધા સરખા જ છે,
બધા એક જ છે.
આ ખાલી કોઈ એક ગામનો પ્રશ્ન નથી, આખી પેઢીનો પ્રશ્ન છે. આ બધા બાળકો મોટા થઈને ક્યાં જશે, શું કરશે, એ બહુ ગંભીર સમસ્યા છે. તો ક્યાં ભરવા ક્યાં જાઓ બાકી?
હાઉ એના રાજામાં એટલે છડાયું હતા.
મારે તો અહીંયા ટ્રાન્સલેશન જોઈશે. और यहाँ पे बहन जाती है, तुम जाते हो पानी लेने?
मैं नहीं जाता।
तो क्यों नहीं जाता तू? बहन ही क्यों जाए?
मैं नहीं जाता।
हाँ।
તમારા મંદિર ને અમારી મસ્જિદ આમાં વાયદા કરી ગયા, હજી કામ નથી થયું. પછી શું કારણે તમે વાયદા કરો છો? આ કોંગ્રેસ નહીં આવે, હું ખુલ્લું કહું છું.
તો તમે તો ભાજપ વાળા છો.
તો અમે હું તો ગમે ને અમે ગમે તો અમારે તમારે કે મુસલમાનની જરૂરત નથી.
એવું કોણે કહ્યું?
આ કે અમીર શાહ.
કચ્છના ચારેય બાજુ થયેલા વિકાસમાં આજે નાના નાના ગામડા છે એ પોતાના હિસ્સાનો પ્રશ્ન પૂછે છે અને કહે છે કે જો નર્મદાનું પાણી છે ધોરડો સુધી પહોંચી શકે છે તો એ સરહદી વિસ્તાર છે, તો આ પણ સરહદી વિસ્તાર છે. ધીરે ધીરે તો ધીરે ધીરે આટલા વર્ષો ગયા તો ગયા, હવે એમના સુધી પાણી પહોંચે એવી એમને અપેક્ષા છે. ઉત્તર કચ્છ વિસ્તારમાં, કચ્છના ઉત્તરી ભાગમાં મોટા બાંધા ગામ આવેલું છે દિનારાથી આગળ. ત્યાં હું આવેલી છું. કાળો ડુંગર જવાના રસ્તા પર આવે છે અને આ આજુબાજુના ગામોમાં અમે મસ્તા જ ફરી રહ્યા હતા. પછી ખબર પડી કે અહીંયા પાણીની બહુ તકલીફ છે અને એટલા માટે અહીંયા પહોંચ્યા. આ નાની છોકરીઓ પણ છે, બાકીના બહુ બધા લોકો છે. આ લોકોને અહીંયા બે ટાંકા બનાવેલા છે અત્યારે. આ ટાંકા પણ કઈ પરિસ્થિતિમાં છે કે એમણે ટેન્કરથી ભર્યા છે, પોતપોતાના ખર્ચે ટેન્કરથી એ મંગાવે, પાણી આવે એટલા રૂપિયાનું ટેન્કર થાય, એના પછી એ ભરે. અને આ પાણી પીવા માટે વાપરશો કે આ શેના માટે ભરી રહ્યા છો? પીવા માટે? આ પીવા માટે. શું નામ તમારું?
ફાતિમાબાઈ શરમાઈ રહ્યા છે. તમારું શું નામ છે?
અસી.
અચ્છા, અને તમારે પાણીની તકલીફ છે એવું કહી રહ્યા હતા તમે?
હા, પાણી જા અધા ભાઈ ને રોલી સોલી ભર્યું વેઠા તેમ.
તો ક્યાં ભરવા ક્યાં જાઓ બાકી?
હા, એના રાજામાં એટલે એટલે છડાયું તા.
તકલીફ હે.
હા.
એ મારે તો અહીંયા ટ્રાન્સલેશન <laughs> જોઈશે.
તો પાણીએ જી તકલીફ ઢેગે એટલે અસાં રોલી રોલી ભર્યું પાણી તે.
હા હા,
હા.
રોલી રોલી ભર્યું એટલે
હા.
એટલે રખડી રખડી ભરી.
રખડી રખડીને પાણી ભરીએ.
રેખડી રેખડી ભર્યું તા તેમે.
ગામે દોડી દોડી એલ ભરવાનું સમજી નથી યાર.
હા. હા.
હા,
ગામે દોડી દોડી પાણી ભરવાનું બહુ.
માથે ભરીને લઈને આવે. ઓહો હો હો,
હા, લઈને આવે. પીવાનું છે, લુગડા ધોવાનું છે, મળે કરવાનું છે, સમજ્યા?
ઓહો હો. તો કેટલું જવું પડે? દૂર જવું પડે છે ભરવા?
દૂર નથી, અહીંયાનું બાંધામાં છે પાણી.
બાંધામાં છે પાણી.
ટાંકીમાં ના.
હું કૂવો છે ને, હું કૂવો છે,
કૂવો છે? કૂવો કેટલો દૂર હશે?
કૂવો ઘણો લગભગ 5 ખન કિલોમીટર થઈ ગયા છે.
ઓહો હો હો.
બસ રહેગા वो 15 બસ રહેગા
ઓ હું છે પલ્લી વાંટ નથી આવતી, પેલી હું વાંટ ભેંસું બાંધી પડ્યું હશે.
હા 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 હા.
હા, એને ખેતરમાં કૂવો છે.
અચ્છા, પેલી
ઓ ભરે રોડ ઉભી આચો તા.
અલે આમ ચાડીથી નીચે નથી ઉતરતી, ચાડીથી.
શું બનાવેલું છે? હા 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 હા.
હા, અહીંયા અહીંયા.
અચ્છા, પેલું ઝીલ જેવું બનાવ્યું છે ત્યાં.
હા હા, અહીંયા.
અચ્છા, હમ હમ. વીરડી બનાવી છે ત્યાં.
હા, અહીંયા વેંડી નથી, આ ઓલા ભેંસું બાંધી પડ્યું ને આ ખેતર છે ને, આ ચાડીમાં નીચે ઉતરે છે.
હા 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 હા, અમે જઈને આવ્યા ત્યાં.
એ અહીંયા કૂવો બનાવેલો છે, અમારો પોતાનો કૂવો, એને ધણી ખેતરવાળી બનાવ્યો છે.
હા હા હા.
એમાં પાણી
અચ્છા, તો ત્યાં જવું પડે. ત્યાં પાણી આવે છે સારું?
ત્યાં પાણી આવે પછી અમે પીવામાં હાલે, હું તરસે મરતા હોય ક્યાં જઈએ?
હમ.
આ તો પ્રાઇવેટ છે, જે આવે તો આવે, જે એનો નંબર લાગે તો આવે, ના જવાબ દઈ દે કે અમારો આટાણે નંબર નથી. આખું ગામ છે, એ ગામમાં કેટલું.
ટાંકો વાં છે, ઓ વાં છે ને.
ટાંકો ત્યાં છે આગળ નીચે.
પાછળ છે મશીનનું છે ને, વાંનું ઘટી છે, વાં છે પાણી.
હા. આ હુડા અહીંયા
ત્યાં નથી આવતું પાણી?
પાણી બહુ આવતી, માથેથી ભરવાનું ઠલાવવાનું.
ત્યાંથી માથે ભરીને લાવવાનું, પછી ઠાલવવાનું, પછી પીવાનું.
તારા માથી આવશે.
હા હા
અને અહીંયા ટેન્કરમાંથી નાખ્યો તો ટેન્કરના તો કેટલા પૈસા થાય?
હા,
1000 રૂપિયા લેવાનું.
ટેકર જા 1000 રૂપિયા થી.
અચ્છા, એ 600 કહી રહ્યા છે.
હા.
ના એને ખબર નથી. આ 600 રૂપિયા, 600 રૂપિયા એક ફેરાના, એક ફેરાના.
અચ્છા, હા, મને ખબર નથી. 600 થાય, 600 રૂપિયા થાય એક ટેન્કર, એક ફેરાના.
હા, 600 રૂપિયા
બરાબર. અને પછી આમાં ને આમાં નાખવાનું. તો તમે કમાવ શેમાંથી?
આમાં નાખી.
જે હા.
હે
કમાણી શેમાંથી થાય તમારી? હા,
એ કમેણી એમાં અમે કોકની નોકરી કરી કે એની ભેંસું દૂધ નીકાળીએ, ચારીએ, જંગમાં એટલે ચારવા જઈએ ને ઓને શેઠિયાનું દૂધ પાડીએ તો અમને કલા કલા 10,000 ખન પગાર દે, એટલે એમાં રોટી રોજી હાલે.
અચ્છા, હા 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 હા. કાઢો. તો તમારું એ પોતાની નથી ભેંસો? અચ્છા અચ્છા અચ્છા. છોકરાઓ, તમે શું કરો છો?
હા
ભણવા જાઓ છો? હા, ક્યાં, કયામાં ભણે છે?
ખીસરા.
તીસરામાં.
બેન ભલી.
તો શું?
હા, યો, હા યો, આ ભણેલા વને થાય નિશાની.
હાવ હાવ હાવ, ભણેલા નિસાર में ને તો મળે.
હા, નિશાળમાં જાય છે ને ભણવા?
પાણી જે અસાંખે જેજી તકલીફ હે પાણી.
તમારે નિશાળમાં આવે છે પાણી? ત્યાં સારું પાણી આવે?
हाँ।
આવે ને?
हाँ बहन उधर बना
હા,
જમા.
खीसरा बनता हूँ, इधर नहीं बनता।
इधर नहीं भणता, अलग जगह भणता है।
दूर बनता। हाँ,
अच्छा, तो वहाँ पानी मिलता है।
वो वहाँ पानी मिलता
अच्छा, और यहाँ पे बहन जाती है, तुम जाते हो पानी लेने?
है। मैं नहीं जाता।
तो क्यों नहीं जाता तू? बहन ही क्यों जाए?
मैं नहीं जाता हूँ।
શરમ આતી હૈ?
नहीं।
अहिड़ी कुएं जी पाणी को कर जेको आज़ाद ले। पाणीअ जी तकलीफ़ जीजी आहे। मूं वटि त हला जी तर नथो, पण पाणीअ से न
સંકેત. અને મોટા બાંધા ગામમાં ખાલી ટાંકો, આજુબાજુ બેસેલા માણસો બધા દેખાતા હશે. તમે શું કહી રહ્યા હતા, પાણીનું કેટલા દિવસે આવે છે?
15 દિવસ, મહિનામાં નથી, એક વખત આવે છે બેન. હું સાચો સાચું કહી દઉં હો બેન. આ રમજાન મહિનું છે, પાણી આવતો નથી. આ મોટા મોટાની ગાડીઓ હલે છે અને એને શું આંખ છે કે મારા કને 2 કરોડ રૂપિયા પડ્યા આવે તો મને શું વાંધો? 2000 રૂપિયા દઈને ભરાઈ લઈએ. બીજા પબ્લિક બધા હું મરે છે. આખા ગામના પૂછા કરે, અહીંયા પાણીની તકલીફ છે, આખા એરિયામાં નથી. હા હા, લાઇટ ચાલુ એ કરશે, ખોટું નતું કહો. મહિનામાં બે વખત આવે તો આવે, ને તો આવતો જ નથી.
તમને શું લાગે છે, તમે કહો, કેટલી વાર આવે છે પાણી?
હા, તમે કહો.
15 દિવસ પછી જ આવે.
તો
મહિનામાં એક જ વાર આવે.
એક જ વાર, સાચી વાત છે ને?
100%.
અચ્છા, એ વાત સાચી છે.
ગામના ઉપર સરપંચ છે, એને પૂછા કરી લો.
ક્યાં છે એ?
ઘરે જ છે, બીમાર છે.
એમના ઘરે છે, બીમાર છે. અચ્છા, નહીં એટલે પણ અહીંયા નર્મદાનું તો નથી આવ્યું ને?
આવે જ ને, જોયું જ નથી બેન, કેવું છે પાણી નર્મદા.
તો તમારું
આવે જ નથી, ડેમનું પાણી આવે છે.
ડેમનું આવે છે ને?
બાંડી ડેમ છે ને, એનું ખારું પાણી આવે છે. તમે પીને જોઈ લો. અમે
અચ્છા, ખારું પાણી આવે છે?
ખારું પાણી આવે છે, ચાય પણ એનાથી નથી હાલતું.
અચ્છા, તો તમે પીવાનું પછી ક્યાંથી લાવો? ટેન્કરથી બોલાવો છો?
ટેન્કરથી, હા.
ટેન્કર મંગાવી છે. ટેન્કર અમે 500-700 રૂપિયા લઈએ છીએ. મહિનામાં બે વાર વખતમાં પાણી આવે છે, બરાબર ને? આજે તમે જોઈ લો, ટાંકો ખાલી પડ્યો હોય. જેને ફોન કરીએ તો કસ્ટમર કોઈ ફોન ઉપાડતો નથી કે આવી જશે, આવી જશે. હવે પબ્લિક ક્યાં જાય?
એટલે આવું ખાલી ઉનાળામાં થાય છે કે બાકી
આખી જિંદગી?
આવું એમ જ થાય છે.
55 વર્ષ થયા, 55 વર્ષમાં આમ જ છે બેન. 55 વર્ષમાં પાણી નથી જોયું.
બધાને પૂછા કરે ભલે ગામને તમને.
મહિનામાં બે વખત આવે છે.
આવા કેટલા ગામડા હશે?
આવડા તો લખું ગામડા છે.
ના, એટલે આ બાકી ત્યાં બધે તો આગળ તો આવે છે. શું?
15-16 ગામડા છે એવા કે પાણી મળતો જ નથી.
15-16 ગામડા છે આ ઉત્તર કચ્છના?
હા, ઉત્તર કચ્છના સરહદ વિસ્તારના જે પણ ગામડા છે એમાં તમે ક્યાં પણ જાઓ, 15થી 20 દિવસમાં એક જ વાર પાણી આવે, એ પણ એક જ કલાક આવે. પછી શું કહે કે મોટર ખરાબ થઈ ગઈ, પાણી ઉપરથી આવતો નથી, એવી રીતે થાય. બધાય બહાના આપવામાં આવે છે. હા.
અચ્છા, શું ચૂંટણી?
એટલે તમારે હમણાં ચૂંટણી આવે છે ને?
ચૂંટણી આવી છે.
એટલે ચૂંટણી આવે છે ને, એટલે તમે પૂછા કરશો ને?
હા, એટલે જ આયા છીએ, વાત સાચી. બાકી કચ્છમાં છે કે આટલે તો
ચૂંટણી આવે ત્યારે તરત પૂછા કરી લો કે પબ્લિક શું છે, જનતા છે મરદ મર ગઈ. હવે પાણીને કોઈ પૂછા નથી કરતો.
હા, ના, હું તો પાણીની જ પૂછા કરી રહી છું.
પાણી હશે તો પબ્લિક જીવશે, નહીં તો મરી જશે.
મેં કુવા છે ભાઈ, ખારા થઈ ગયા છે અત્યારે.
કુવાય ખારા થઈ ગયા છે. તો તમે તમારે ત્યાં નેતા આવતા છે?
અમે તો મજૂર માણસ છીએ ખરેખર. રોજો મોંમાં જઈએ, આપણે 500-600 રૂપિયા ટ્રેક્ટર લઈએ છીએ. અમે ક્યાં જઈએ? અમે પાણી તો મંગાવવું પડે ને, આપણે જીવન જરૂરી છે ને. બીજાને આટલું મોટા માણસ તો આપણે પોતે કામ કરી લે, આપણે ક્યાં જઈએ? બધા માણસ સની પબ્લિક.
તો તમારે પણ નેતા તો આવતા જ હશે ને પ્રચારમાં?
નેતા હમણાં નથી આવતા બેન. વિકાસ હોય ત્યારે જ આવે. વિકાસ હોય જ્યારે ચૂંટણી હોય ત્યારે જ આવે, પૂછા કરે બસ. બીજું
ત્યારે પૂછા કરે તો તમે કહેતા હશો ને પણ?
ત્યારે તો કઈ છે કામ થઈ જશે. જે બીજેપીનો હોય, કોંગ્રેસનો હોય, જે પણ આપણે નીતિ વાત કરીએ તો તમારું કામ થઈ જશે. એટલે ચૂંટણી પૂરી થઈ બસ, આપણે પછી પૂછા નથી કરતા.
એટલે બધા સરખા જ છે.
બધા એક જ છે. બીજેપી હોય તો ભાઈ, કોંગ્રેસ તો ભલે, જે હોય આપણે.
તમારે આ વિસ્તારમાં કોણ ચાલે વધારે?
આ વિસ્તારમાં કોંગ્રેસ.
કોંગ્રેસ ચાલે.
કોંગ્રેસ.
તો એના નેતાએ શું કર્યું અહીંયા?
એના નેતાઓ શું કરે? ભૂખ મરે છે અમારે વગર, દાડી કરે છે, દાડીઓ કરવા જાય છે. જે હું તરિયા વેચવા નીકળી છું એમ. કોંગ્રેસના બધા મોટા ચોર છે, ચોર જ છે. હું ખોલું કહું છું, કોંગ્રેસના જે મોટા છે ને બધા ચોર છે. હા, જો ન તો ભાજપ વાળા ઠીક છે, હજી 2 રૂપિયા હજી ઠીક છે.
ભાજપ વાળા સારા છે તો?
આ તો કેમ પડી ગઈ કોંગ્રેસ? પહેલેથી પેઢી હતી ને, પેઢી હમણાં પડી જાય તો આપણે વિચાર સો પહોંચે કે પેઢી કેમ પહોંચી પડી ગઈ. તો એમ છે બેન.
ના, વાત સાચી છે તમે જે કહી રહ્યા છો એ. તમને શું લાગે છે તો પછી કોંગ્રેસ કેમ પડી ગઈ એ પૂછી રહ્યા છે એમાં?
બેન હવે શું?
બાઈ માણસોની પેટ ખાઈ ગઈ.
શું?
બાઈ માણસોની અછત ચાલુ હતી, મીઠી કામ દોસ્કાર વરસ હતા, 50, 40થી 45 વર્ષથી, બરોબર? એનામાં નાના છોકરા બચલા બે બે આઠ આઠ દિવસના લઈને ધાવણ લઈને રણમાં લઈ જતા હતા. એની પેટ કે પડી છે ગઈ કોંગ્રેસ ભાઈ. હવે તો કોંગ્રેસ આવે નહીં. ફૂલ કઈ છું, કોંગ્રેસ આવે નહીં. ભલે લાઈટ ચાલુ ને.
મને કામ નથી જઈ રહ્યો, કોંગ્રેસ કામ નથી કરી. જઈ ખોલો ખોલો જો કામ મેસેજમાં વાયદા કરીને કામ તો કરી નથી જો.
આ મસ્જિદ છે ને તમારા મંદિર ને અમારી મસ્જિદ, આમાં વાયદા કરી ગયા, હજી કામ નથી થયું. પછી શું કારણે તમે વાયદા કરો છો? આ કોંગ્રેસ નહીં આવે, હું ખુલ્લું કહું છું. હજી તો મોદી માર જીએ પાણી મળે કે ન મળે?
ચોસો ભાજપ કે વોટિંગ નથી
ભાજપ મેં ખુલ્લું કહીએ છે, ભાજપ મેં હવે પાણી મોદી આપશે તો ભાજપ મેં 550 નો કહે તો મતની ચિઠ્ઠી ભેરી કરી લઈને લખી દઈ દઈ, પેટીમાં નાખી દઈએ. 550 મતની.
અચ્છા, આના 550 મત છે ગામના?
550 ક્યાં વધારે ને?
850-900 છે. બધાને એક જ સહી લઈને એક જ મેં ભેગી કરીને બધાને મોદીને મત.
એટલે પાણી આપશે તો મોદીને વોટ આપી
મોદીને બધા આપી દઈએ મત. આ કોંગ્રેસ વાળા હતા કાંઈ નથી, દાડીઓ કરવા જાય છે. હું જે કાઠી પણ વેચવા જઈએ પેટ વાસ્તે એમ છે બેન. બધા કુડા છે કોંગ્રેસ વાળા.
રોજા તો વધારે એને ખબર છે.
અચ્છા, છોકરાઓ, નાના છોકરાઓ બી રોજા રાખ્યા છે?
ના ના, એ તો એમ જ ફરે છે બેન.
બધા રોજા હતા.
આ બધાને બી છે?
છોકરું છે, આનું રોજો છે.
રોજો છે? તો હવે ક્યારે જમીશ?
7 વાગે.
7 વાગે.
સવારના 5 વાગે બંધ કર્યો, 5:30.
હું એમ પણ સંધ્યાના સમયે, સાંજના સમયે આવી છું. અમે અમદાવાદથી આવે છીએ.
જાઓ. અમદાવાદથી આવ્યા છો ને?
હા.
તો અમદાવાદમાં કોંગ્રેસ છે કે ભાજપ છે?
ભાજપ છે ત્યાં તો.
તો ભાજપ વાળા કે પાણી આવશે તો તમારો વારો છે. 800 મત ભેગા ભેગા એક મિનિટ કરે, નહીં આવે પાણી તો આવતો નહીં, પેટી લઈને આવતો.
કોઈ ન.
હું ખોલું કહું છું, મારે કને ક્યાં તમારે કને મેં મોદી કને 5 રૂપિયા લેવાના છે? છે તમારે કને મેં મંગ્યા મેં 5 રૂપિયા?
ના ના.
તો મોદી પાણી મોકલશે ચૂંટણી આગળ તો પાણી આવશે.
જો ગામની સુવિધા થશે, જો પહેલે પાણી ગામની, પહેલે પાણીની.
તો હા, પાણી નહીં ન તો પછી કાંઈ નહીં. તો કોંગ્રેસ વાળા તો આમ પડ્યા છે, એને આપી દઈશું, આગમાં મેં મૂકી દઈશું.
જો જીવનમાં જરૂરી પહેલે પાણી છે.
આગ બારતી હોય ને તો એમાં મત બાગ બારણું છે, કોંગ્રેસ બાજુ બારી દઈશું, મત નહીં આપે.
બાળી દેશો એમ વોટ એટલે?
હા હા, હરગાઈ નાખશું, હરગાઈ નાખશું.
બીજું બેન શું છે, અમારે વિસ્તારમાં, બંને વિસ્તારમાં જે છે ને, ભેંસો અમારે કને ઘણી છે. ગામમાં ભેંસો ગાય ઘણી છે, પણ ગામડામાં માણસ ક્યાં જાય?
હા હા હા.
આપણે જવા જઈએ તો માલધારી માણસ ક્યાં જઈએ?
હમ. અચ્છા અચ્છા.
ટેન્કરના 500-600 રૂપિયા લઈએ, એક જણા કને 50 ગાય હોય તો ટેન્કર કેટલા ખપે આપણે?
હમ
તમે ગણતરી કરી લો.
હમ.
પાણીને આપણે રાહ જોવા જઈએ ત્યાં સુધી માણસ મરી જાય.
વાત સાચી છે. હા, એટલે આ નાના નાના બાળકોનો પ્રશ્ન છે. હું કહીશ કે આ બધાને બતાવો એક સાથે.
આ બધા
આ ખાલી કોઈ એક ગામનો પ્રશ્ન નથી, આખી પેઢીનો પ્રશ્ન છે.
હલો હલો હલો, આ લાઈન મેં મારો.
આ બધા બાળકો મોટા થઈને ક્યાં જશે, શું કરશે, એ બહુ ગંભીર સમસ્યા છે.
ઘેરો ઘેરો કરા.
કેમ કે એમાંય છોકરાઓ તો પાણી ભરવા જતા નથી, બિચારી છોકરીઓ દર વખતે જાય છે પાણી ભરવા માટે. તો આ બધા જ બાળકો સુધી પાણી પહોંચે એવી એમને અપેક્ષા છે. રાજનીતિની વાતો એટલે કરી કેમ કે ચૂંટણી આવે છે, પણ એ બધાથી ઉપર ઉઠીને જોઈશું તો કચ્છના ચારેય બાજુ થયેલા વિકાસમાં આજે નાના નાના ગામડા છે એ પોતાના હિસ્સાનો પ્રશ્ન પૂછે છે અને કહે છે કે જો નર્મદાનું પાણી છેક ધોરડો સુધી પહોંચી શકે છે તો એ સરહદી વિસ્તાર છે, તો આ પણ સરહદી વિસ્તાર છે. ધીરે ધીરે તો ધીરે ધીરે આટલા વર્ષો ગયા તો ગયા, હવે એમના સુધી પાણી પહોંચે એવી એમને અપેક્ષા છે. પાણી જોઈએ છે ને બધાને?
પાણી ખપે તો ને
હા, તમારે તો ભરવા જવાનું નથી, આ છોકરીઓને બિચારીને જવાનું છે. છોકરાઓ જાય છે?
છોકરાની બેન, છોકરી છોકરા જાય.
છોકરીઓ જાય, અચ્છા. હા, શું?
પાણી તકલીફ છે પાણીની હર વખત.
હા, તમે બીમાર છો? કહ્યું મને. અચ્છા, તમે ઉપસરપંચ છો ગામના?
હા,
બરાબર.
તો અમારા અહીંયા ગામમાં પાણીનું એક અઠવાડિયું થઈ જાય, પાણી કે કાલે આવી જશે. ભાઈ ક્યારે આવશે કે એનું કોઈ છેડો આવશે કે અઠવાડિયામાં આવી જશે? અઠવાડિયા તો પાણી વગર, ખાવા વગર એક દિવસ હાલી જશે, પાણી વગર એક કલાક ન હાલે. તો તમે બેન તમે વિચાર કરો, વાતું મોટી ન કરો, પાણી પીયારો, પાણી દો ન દેજો. પછી આજે અહીંયા 3 કિલોમીટર છે કૂવો, રોડ ઉપર તમે જોજો, અહીંયા બધું ભેંસું, અહીંયા 200 ભેંસું છે, 200-250 ભેંસું છે, અહીંયા પાણી પીએ.
હમ
અને જે માણસો છે બિચારા અમુક 500 રૂપિયા દે ઓલા ટેન્કરના, બાકી જે ગરીબ છે એ બિચારી બાજુ હું ભરવા જાય છે. સાહુકાર હોય તો ભરાવી લે છે કદા વખતે, બિચારા ગરીબ ક્યાં જાય?
હમ.
500 રૂપિયા લે છે એક ટેન્કરના.
10-12 ભેંસું હોય તો એ તો આવે, પૂરું થઈ જાય. 5 વર્ષ જ્યાં પાણીનું કાંઈ ને 5 વર્ષ ભાગી જાય. જે તાલુકા સભ્ય હોય તોય ભલે, જિલ્લાનું હોય તોય ભલે, જે ધારાસભ્ય હોય તોય ભલે, આ વિનોદ ચાવડા છે, સંસદ સભ્ય છે, ક્યાં પૂછા ક્યાં છે ગામડામાં શું હકીકત છે?
એ લોકો એવું વિચારતા હોય કે તમે વોટ નથી આપતા?
ના ના, વોટ તો અમે બેન, વોટ હવે આંકડા આવી જાય છે. એટલે તમને ખબર પડી જાય કે આ મોટા બાંધાના ફલાણે ભાજપમાં આટલા ગયા, કોંગ્રેસમાં આટલા ગયા, કોંગ્રેસમાં આટલા ગયા, તો આંકડાની ખબર પડી જાય, એને બધી ખબર છે.
કે કોંગ્રેસમાં એટલા ગયા. હમ હમ હમ
અમારા તો આ બધા ડે ભાજપમાં છે ત્યારે જ આવે છે.
હા,
હા, હું પોતે ભાજપવાની છું.
અચ્છા, તમે ભાજપ વાળા છો?
હા, તો પાણી તો હજી આ પાણી માટે
<laughs> અચ્છા. કાકા, તો કાકા તમે કોંગ્રેસ વાળા છો ને? તમે ભાજપ વાળા છો?
અમારા ભાઈ છે, મુજા ભાઈ છે, આ માસા બધા હમણાં એક જ કુટુંબના છું.
અચ્છા,
હા, 550 મત છે,
તોય પાણી નથી આવતું?
550 મત છે. જ્યાં જઈએ આ પૂછો કરનાર પણ કાંઈ ના પાણીની બચા નહીં.
હમ હમ
એની ઘર જોવે ચૂંટણીની ત્યારે કે તમને પાણી આવી જશે, આવી જશે, આવી જશે, બસ પછી પૂરું.
હમ
આ હકીકત છે. કેજરીવાલ કે જેલમાં રાખી દીધું.
હમ હા, એ કેજરીવાલ પર શું માનો છો?
આ કેજરીવાલ જે ઊભો રહે તો કાંઈક મોટો તૂટી જાય.
હમ
આ કેજરીવાલને જેલમાં રાખી દીધું. એ પોતાનું ઘરનું કાનૂન વપરાય છે. આ અઠવાડિયું છે ને એ અમિત શાહ કહે કે આ જે છે અમારો ઘરનું કાનૂન છે. અરે ઘરનું કાનૂન તો આ પબ્લિક બિચારી ક્યાં જાય બેન?
હમ તો તમે તો ભાજપ વાળા છો,
તો અમે હોય તો ગમે એ ને અમે ગમે એ તો અમારે તમારે કે મુસલમાનની જરૂરત નથી એમ કહે છે.
એવું કોણે કહ્યું?
આ કહે છે અમિત શાહ.
અચ્છા,
હા, એ મારું ઘરનું કાનૂન વપરાય છે. આ મુસલમાન હિન્દુસ્તાનમાં રહેવા નથી, ભલે પાકિસ્તાન જાવે બે જાય.
એવું કોણે કહ્યું?
હા, કહે છે ભાજપવાળા. બે કોણ કહે? બે કોઈને કહે.
અચ્છા.
હા
હમ અચ્છા, પણ અહીંયા જેમ કે ઉદાહરણ તરીકે આ મિયા હુસેન છે ધોરડોમાં, તો એ પણ તો મુસલમાન છે, એ લોકો તો ખુશ છે બધા.
હા, ભાઈ મોદીનું માણસ છે.
હા, એટલે તો પણ એવું નહીં, મુસલમાન છે તો એ મોદીનો માણસ છે ને.
હા, મુસલમાન છે પણ એને પાસે તો મોદી આવે છે, એને બાપાની રાખેલી છે.
હમ
એ જ્યારે આ ટપાલ ઉપાડતો હતો ને મોદી, ત્યારે અહીંયા એને ગુલબેગ પાસે હતો.
હમ
હા, ટપાલ ઉપાડતો હતો, હોટલથી ચા કરતો હતો.
હમ હા, એટલે હું એ જ કહું છું કે એમને જરૂર ના હોય તો એમને શું કામ રાખે?
પણ હવે એને કે કાંઈ પરવા એ તો એ ડાયરેક્ટ એને જરૂરત નથી. મોદી સાહેબ કોઈ વાત કરવી હોય તો એને ગમે ધોરડોનું પહેલાં કામ.
હા, એટલે એ જ કહું છું કે ધોરડોનું બી કર્યું ને.
આ ધોરડો હું એમ છે ને મારા નાતાવાળા છે.
હા.
હું પોતે ગયો હતો.
હા.
હા ભાઈ, આ મારું કામ કે આ કોમેટી હોલ હે.
એટલે તમારું બાકી રહી ગયું છે તો એ તમે આશા રાખશો તો થશે. બાકી એવું તમે માનો કે સરકાર તમને ઈચ્છતી જ નથી તો કેવી રીતે થાય?
બસ હા, આશા તો અમે રાખે છે. આશા
બેન, આસામમાં તો આ 20-25 વર્ષ કાઢે ને, હવે તો મોટું માણસ, હવે તો જતું રહેશે. હવે હજી કેટલી રાહ જોશે
અચ્છા, એટલે 25 વર્ષથી આશા રાખે છે એવું કહી રહ્યા છો?
બેન? ઓલી તમારી વાત આજે કહેવામાં આપણે માંગીએ છીએ કે આપણે કેટલી રાહ જોઈએ?
શું? હમ
આપણે અમારી પચાસના લગભગ કેટલા 30 વર્ષ થઈ ગયા, અમે રાહ જોઈએ છીએ કે અમારી 50 નોખી થઈ જશે. મોટા દિનારા, મોટા બાંધા, ઢંડી ગામ, ત્રણ ગામ છે, બરાબર છે, સાથમાં.
હમ હમ
એટલે આ ઉપર સરપંચ છે અમારો, લગભગ 30 વર્ષથી રાહ જોઈ છે, હજી નથી 50 અમારી અલગ થતી.
હમ
હવે ઉપર સરપંચને પૂછા કરી લો કેટલી રાહ જોઈએ અમે.
હમ
આપણે મોટા માણસ હોય તેનું તરત કામ થઈ જાય, બાકી ગરીબ માણસ હોય એને મજૂર માણસનું કોઈ કામ કરતો નથી, નહીં કોઈ આપણે સાંભળી છે.
પછી થઈ જશે. હવે તો
એટલે આપણે જઈએ તો મોટા માણસ પાસે જઈએ તો આપણે કોઈ સાંભળતો નથી, મજૂર માણસને કોણ સાંભળે?
હમ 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 હમ.
ચૂંટણી આવી ગઈ ને, એટલે ચૂંટણી પછી અમારી પંચાયત નોખી થાય છે, ફાઇલ તૈયાર થઈ ગઈ છે, 100% થઈ જશે હવે ચૂંટણી પાછળ.
અચ્છા, બરાબર. હમ હમ. અને આ બધી ઇન્ડસ્ટ્રી આવી રહી છે તો પાણી આવી જશે.
હે, જરૂર કાંઈક તો થાય ને. આપણે ઘરનું માણસ હોય એને સરપંચ હોય તો સરપંચને આપણે પૂછીએ, ભાઈ શું કામે નથી સરપંચ, તો કોઈ આગળ રજૂઆત કરે તો આવી જાય.
બરાબર. હમ હમ.